અમૂલક હે મોતીમાં ભુવા રે અજવાળા, ઝવેરી મળે તો એના એ મૂલ કરે. એવા સુખ રે હે સાગર હસલો મોતીડા સરે. એવા ઝવેરે મળે તો એના એ મૂલ કરે. સુખ રે સાગર માસલો મોતીડા સરે. એવા ખરીદી કરે એને ખોટ નહીં આવે. એવા ખરીદી કરે એને ખોટ નહીં આવે. ઝવેરી ખોટ જરાય નો આવે. ઝવેરી રે મળે તો એના એ મૂલ કરે. સુખ રે સાગર માછલો મોતીડા સરે. એવા ખરીદી જો કરે ને તો ખોટ ના આવે. આવા વિરલા કોક કોક હે ખરીદી, સત્યના શબ્દને ખરીદી કરવા વાળા વિરલા કોક કોક. પછી એને કીધું, સુરા રે રે હોય તે એની એ વણ જો કરે. એવા સુખ રે હે સાગર માસલો મોતીડા સરે. મોતીડા સરે રે હંસલો એ મોતીડા સરે રે રે. એવા સુખ રે એ સાગરમાં હંસલો મોતીડા સરે. ઈ રે મોતી મારે એ સૌદ લોક સમારે. ઈ રે મોતી મારે સૌદ લોક સમારે. એ બ્રહ્માને વિષ્ણુ એના એ જતન કરે. એવા સુખ રે એ સાગર માસલો એ મોતીડા સરે. એ બ્રહ્માને વિષ્ણુ એના એ જતન કરે. એવા સુખ રે સાગર માસલો મોતીડા સરે.
મોતીડા સરે રે હંસલો, એ આવા મોતીડા સરે, એવા સુખ રે એ સાગરમાં હંસલો મોતીડા સરે. કહે રે ત્રિકમ દાસ કિમ તેરા ચરણે રે, એવા કહે રે ત્રિકમ દાસ કિમ કેરા ચરણે રે. એ મરજીવા હોય તેના એ મૂલ કરે એવા સુખ રે સાગરમાં હંસલો મોતીડા સરે. એવા મરજીવા હોય તેના એ મૂલ કરે ને રે, એવા સુખ રે સાગરમાં હંસલો મોતીડા સરે. મોતીડા ચરે રે હંસલો, એવા મોતીડા સરે, એવા સુખ રે એ સાગરમાં હંસલો, એ હંસલો એ મોતીડા સરે, એવા મોતીડા સરે. બોલે નરસિંહ ગુરુ ભગવાન, શ્રી મામૈયા પીરની, લાભેશ્વરનાથની, શાંતુબાની, ગીતાબાની, આવા સર્વે સંતોની, સદગુરુ દેવની.